ચણાનો લોટ બેસન લીધો છે સાડા સાતસો ગ્રામ, છસો ગ્રામ ખાંડ લીધી છે, દોઢસો ગ્રામ જેટલું દૂધ લીધું છે અને સાતસો ગ્રામ આપણે ઘી જોશે. આપણે આજે મિત્રો બનાવવા જઈ રહ્યા છીએ સ્વામીનારાયણ સંપ્રદાયમાં જે લાડુડી બને છે તે લાડુડી. એટલે એના માટે લોટમાં આપણે દૂધમાં ઘી નાખીને મોણ કરી લેશું, પછી ઘી મૂકીને શેકશું અને ત્યાં સુધીમાં આ ખાંડને દળી લઈશું. એની જરૂર નથી. આપણે દૂધ ઘીનું ગરમ કરીને મોણ નાખી દીધું છે. હવે એને આપણે મોણ દઈ દઈએ. બરાબર છે, મોણ દેવાઈ જાય, થોડું ગરમ લાગે છે એટલે આ આપણે ચણાના લોટમાં મોણ દઈ રહ્યા છીએ. આવી રીતે વ્યવસ્થિત મોણ દઈ દેવાનું છે. આપણે મોણ દેવાઈ ગયું છે, ઘી પણ મીડિયમ ગરમ થઈ ગયું છે, વધારે ગરમ નથી કરતો કારણ કે થોડોક લોટ છે એટલે હું બીજી ચોકીમાં કે એમ ચારતો નથી. એટલે હવે સીધું આને આપણે જે આપણે ઘઉં ચારવાનો આક હોય એનાથી ચારી લઈએ અને લોટ નાખવાનો છે, એટલે હું આમાં ડાયરેક્ટ નાખી દઉં છું. આપણે ઘીમાં લોટ શેકવા મૂકી દીધો છે અને આવી રીતના વ્યવસ્થિત રીતે હલાવતું રહેવાનું છે. આને એકદમ હલાવવો વધારે પણ નથી હલાવવાનું અને હાવ બ્રેકેય નથી કરી દેવાની. જ્યારે આ કથ્થાઈ રંગનું થઈ જાય ત્યાર પછી આપણે ગેસ બંધ કરીને આપણું જે આ કડાઈ છે તે નીચે ઉતારી લઈશું. ત્યાં સુધી વ્યવસ્થિત ધીમા તાપે મીડિયમ ગેસ રાખીને આ રીતનું શેકવાનો છે લોટને. દસ મિનિટ થઈ છે, થોડો થોડો કલર આવવા માંડ્યો છે, પણ હજી આ જે પીળાશ વધારે દેખાય છે એ પીળાશ પૂરી થાય ત્યાં સુધી હજી આપણે આને હલાવતા રહેવાનો છે મીડિયમ ગેસે. આમાં કંઈ ઠાકવાનું નથી. આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. હવે આને આપણે થોડું ઠરવા દઈશું. ગેસ બંધ કરી દીધો છે. થોડું ઠરી જાય પછી જે દળેલી ખાંડ છે તે આપણે આમાં એડ કરવાની છે. આપણું મીડિયમ ઠંડુ થઈ ગયું છે, એકદમ ઠંડુ નથી થઈ જવા દેવાનું. હવે આપણે આની અંદર દળેલી ખાંડ જે છે તે નાખશું. આખી ખાંડ નથી નાખવાની અને હારે આવી રીતના હલાવતા રહેવાનું છે.
હવે હું તમને માપ કહી દઉં છું. લોટ સાડા સાતસો ગ્રામ લીધો છે બેસન, અને ખાંડ લીધી છે છસો ગ્રામ, અને ઘી લીધું છે સાતસો ગ્રામ, એટલે પચાસ ગ્રામ મેં ઘી ઓછું રાખ્યું છે. આમ તો તમે માનો કે એની હારવાર ઘી રાખો તો પણ વાંધો નહીં, પણ મેં પચાસ ગ્રામ ઓછું રાખ્યું હતું. અને આ વ્યવસ્થિત આપણે જો આવી રીતના પછી બધું મિક્સ કરી લેવાનું છે અને ખાંડ સરસ ઓગળી પણ જશે અને પાકી પણ જશે. ત્યારબાદ ઠંડુ થઈ ગયા પછી એકદમ ઠંડુ થઈ જવા દેવાનું છે અને નાના નાના પહેલાં ગોળા કરી લેવાના છે. ત્યાર પછી બંને હાથેથી ગોળ ગોળ લાડુડી વાળી લેવાની. જે આ રીતની વાળી લેશો એકદમ સરસ બની જાય છે.